ભુજમાં જ્યુબિલી સર્કલ ટી પોસ્ટ પર બજાજ ફાઇનાન્સના રૂપિયાની ઉઘરાણી મામલે છરી અને ધારિયા વડે હુમલો કરી યુવકની હત્યાનો પ્રયાસ કરાયો હતો. જે ગુનામાં સંડોવાયેલા ચાર પૈકી ગુનો આચરી રાજસ્થાન ભાગેલા બે આરોપી જુવાનસિંહ સોઢા અને સત્યરાજસિંહ વાઘેલાને ઝડપી લેવામાં આવ્યા હતા, જેઓને સાથે રાખીને એ ડિવિઝન પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. એ ડિવિઝનથી જ્યુબિલી ટી પોસ્ટ સુધી પોલીસે રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મહત્વનું છે કે સરા જાહેર હુમલો થતાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા હતા, જે બાદ પોલીસે રાતના અગિયાર વાગ્યાથી ભુજમાં તમામ પ્રકારની લારી ગલ્લા સહિતના ધંધા બંધ કરાવ્યા હતા. જોકે ભારે ઉપાપો બાદ પોલીસે સ્પષ્ટતા કરી હતી કે ધંધા બંધ કરાવાશે નહીં, પણ અસામાજિક તત્વોને ચલાવી લેવામાં પણ નહીં આવે. જોકે હાલની સ્થિતિએ રાત્રે પોલીસની ગાડી નીકળતા ટપોટપ લારી ગલ્લાના શટર પડી જાય છે. આ ગુનામાં હજી બે આરોપી અક્ષયરાજ વાઘેલા અને ભાવેશ ગોસ્વામી ફરાર છે.